D N T V, a leading local news channel of Vadodara.
લોકસભાની વડોદરા બેઠક પર સતત ત્રીજી વખત રંજનબેન ભટ્ટના નામની જાહેરાત થતાં જ તેમના સમર્થકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર બાદ રંજનબેન ભટ્ટ સતત ત્રીજી વખત સાંસદની ચૂંટણીમાં ભાજપ તરફથી ટિકિટ મેળવવામાં સફળ થયા છે. ખાસ કરીને વડોદરાના ધારાસભ્યોના સમર્થન અને સુરતમાં નો રિપીટ થિયરીનો લાભ વડોદરાને રિપીટ થિયરી રૂપે મળ્યાનું મનાઈ રહ્યું છે. વડોદરા બેઠકના મહિલા સાંસદોમાં જયાબેન ઠક્કર અગિયાર વર્ષ સાંસદ રહ્યા હતા. બે હજાર ચૌદની ચૂંટણીમાં નરેન્દ્ર મોદી વડોદરાથી ચૂંટાયા હતા, પણ વારાણસી બેઠક જાળવતા પેટા ચૂંટણીમાં પૂર્વ ડેપ્યુટી મેયર રંજનબેન ભટ્ટ જીત્યા હતા. બે હજાર ઓગણીસમાં ભાજપના મહિલા ઉમેદવારોમાં સૌથી વધુ પાંચ પોઈન્ટ નેવું લાખની સરસાઈથી રંજનબેન વિજેતા બન્યા હતા. બાસઠ વર્ષીય રંજનબેન ભટ્ટનું નામ ભાજપની પહેલી યાદીમાં જાહેર થયું ન હતું અને તેને કારણે વડોદરાના બેઠકના ઉમેદવાર પદને લઈને અનેક નામોની અટકળ વહેતી થઈ હતી. જો કે ભાજપની બીજી યાદીમાં બુધવારે મોડી સાંજે રંજનબેન ભટ્ટને રિપીટ કરતા દાવેદારોના મોઢા પડી ગયા હતા. મધ્ય ગુજરાતની સંસદની બેઠકોમાં એકમાત્ર વડોદરાને મહિલા ઉમેદવાર મળ્યા છે. વડોદરામાં નારી વંદના કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપસ્થિત રહ્યા હતા. સતત ત્રીજી વખત સાંસદ રંજનબેન ભટ્ટને ટિકિટ મળતા તેમના નિવાસસ્થાને મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો, મહિલા કાર્યકર્તાઓ, મેયર, ડેપ્યુટી મેયર, ધારાસભ્યો, જિલ્લા પ્રમુખ તમામ શુભેચ્છા આપવા પહોંચ્યા હતા અને ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે સાંસદ રંજનબેન ભટ્ટે જણાવ્યું હતું કે વિકાસના કામો થયા છે, હજી પણ થોડા બાકી છે, એ પૂર્ણ કરીશ.
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા વડોદરા લોકસભાની સીટ પર મને ત્રીજી વખત સેવા કરવાની તક આપી છે. મેં પ્રધાનમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, કે જેમણે હંમેશા સંગઠનની કામગીરી માટેનું પ્રોત્સાહન, માર્ગદર્શન આપ્યું છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. તો અમારા મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, મક્કમ અને મૃદુભાષી એવા માન્ય મુખ્યમંત્રીશ્રીનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારું રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશના નેતૃત્વએ મને ફરીથી વડોદરા લોકસભાની સેવા કરવાની તક આપી છે. મારા વડોદરા લોકસભાના સૌ ધારાસભ્યશ્રી, વડોદરા લોકસભાનું નેતૃત્વગણ, સાથે સાથે જિલ્લાના તમામ કાર્યકર્તાઓ, શહેરના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિ, મતદારો, તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું.